મારું નામ લાલારી નીલકંઠ છે. મારું ચેનલનું નામ સ્વપ્નાબેન છે. મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. તો આ કોમેન્ટમાં દાદા કોમેન્ટ કરશો ને તો આનું પાર્ટ ટુ પાર્ટ થ્રી બનાવીશ ગીતનું. હું એક પંઢરપુરના ગોરા કુંભારવાળી કવિ શું કહે ગાવા ગાવાનો છું. હાલ.
પંઢરપુરના પાદરમાં રહેતો તો એક ગોર કુંભાર, માટીનું એ કામ જ કરતો, જપે વિઠ્ઠલનું નામ રે, જપે વિઠ્ઠલનું નામ રે. ગોરાની પત્ની હતી બહુ સારી, ભરવાને હાલી તે તો પાણી, બાળક મેલ્યું ગોરા પાસે, આવતા લાગી વાર રે. માટીનું એ કામ જ કરતો, જપે વિઠ્ઠલનું નામ રે, જપે વિઠ્ઠલનું નામ રે. ગોરો માટી ખૂંદવા લાગ્યો, ધ્યાન હરીનું ધરવા લાગ્યો, રમતું રમતું બાળક આવ્યું ગોરા કુંભારની પાસ રે. માટીનું એ કામ જ કરતો, જપે વિઠ્ઠલનું નામ રે, જપે વિઠ્ઠલનું નામ રે. પગતળીએ બાળક કચરાણું, માટી ભેગું માટી બનાવ્યું, ટુકડે ટુકડા થઈ ગયા તો એ રહ્યું ન એને ભાન રે. માટીનું એ કામ જ કરતો, જપે વિઠ્ઠલનું નામ રે, જપે વિઠ્ઠલનું નામ રે. પાણી ભરી એની પત્ની આવી, ગોરાને તે પૂછવા લાગી, ક્યાં સંતાડ્યો મારો નાનો બાળક, બોલો ને સ્વામી નાથ રે. માટીનું એ કામ જ કરતો, જપે વિઠ્ઠલનું નામ રે, જપે વિઠ્ઠલનું નામ રે. તારા બાળકની ભેર ન જાણું, હું તો વિઠ્ઠલ નામ જ જાણું, મેલ્યું હોય ત્યાં શોધી લ્યો, એમ બોલ્યા ગોરા કુંભાર રે. માટીનું એ કામ જ કરતો, જપે વિઠ્ઠલનું નામ રે, જપે વિઠ્ઠલનું નામ રે. રોતી કકડતી માતા બોલી, બેટા બેટા કહીને બોલાવે, પગતણી વાટે નજર પડી ત્યાં તો દીઠા છે હાડને ચામ રે. માટીનું એ કામ જ કરતો, જપે વિઠ્ઠલનું નામ રે, જપે વિઠ્ઠલનું નામ રે.
વિઠ્ઠલ મારી વારે ચડજો, આ બાળકને સજીવન કરજો. નામ તમારું જપતા જપતા ગુમાવ્યું નાનું બાળ રે. માટીનું એ કામ જ કરતો, જપે વિઠ્ઠલનું નામ રે, જપે વિઠ્ઠલનું નામ રે. સાધુ રૂપે વિઠ્ઠલ આવ્યા ગોરાને ઘેર, જમવા પધાર્યા. બાળક એનું સજીવન કરી વાલો થયો છે અંતર ધ્યાન રે. માટીનું એ કામ જ કરતો, જપે વિઠ્ઠલનું નામ રે, જપે વિઠ્ઠલનું નામ રે. ધન્ય ગોરા ભક્તિ તમારી, કીર્તિ જગ જગતમાં અમર ગવાણી. જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બોલ્યા ગોરા કુંભાર રે. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલ્યા ગોરા કુંભાર રે. માટીનું એ કામ જ કરતો, જપે વિઠ્ઠલનું નામ રે. પંઢરપુરના પાદરમાં એક રહેતો તો એક ગોરો કુંભાર, માટીનું એ કામ જ કરતો, જપે વિઠ્ઠલનું નામ રે, જપે વિઠ્ઠલનું નામ રે. જય શ્રી કૃષ્ણ.